વરાણા પહોંચી ગયા ને મેડમજીને ફોન આપી દીધો. લાવો ફોન લાવો.
નહીં જોતો મારો, અમે લો માર પણ લાવો.
ચમ?
તમાર પણ નહીં જોતો.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સવાર સવારમાં સવાર પડી ગઈ ને આપણે આવી ગયા સવારમાં સમી. જો આ હે આપણું સમી. મતલબ સવાર તો કાંઈ પડી નહીં. જો કેટલા ખબર હે? બપોર પડી છે સવારની. જો ત્રણ ને સુડતાલીસ છે. અને આપણે આવી ગયા હતા સમી, થોડું કામ હતું એટલા માટે બેંકમાં જવાનું હોય અને થોડું બીજું કામ છે સમીમાં. તો ચાલો જઈએ સીધા બેંકે, ત્યાં જઈને તમને બતાવીએ કે આપણે શું કામ. ચલો જોઈ લો આ સમી, દેખો ચારો ઓર. તો પછી ફાઇનલી આપણે બેંકે પહોંચી ગયા. જો ગઈસ, એટીએમ કાર્ડ કઢાવવાનું હતું. જો ફોર્મ લઈ લીધું છે અને ફોર્મ ભરવાનું હવે કે જઈએ. આપણે આવી ગયા ફોર્મ લઈ અને પેલું ચાર્જર વેટવાનું આવે ને, તો આપણે પછી ચાર્જરે પેલું કંઈક વેટવાનું હોય, દોરડું લેવાનું થાય.
પચાસ રૂપિયા કરવાના.
પેલું ચાર્જર વેટવાનું આવે ને, શું કહેવાય એને, કેબલ ઉપર. તો પછી જો આપણે આવું કેબલ પ્રોટેક્ટર લીધું, આપણા કેબલને લગાવવા, એટલે શું કેબલ તૂટી ના જાય. જુઓ આવું આવે કેબલ લીધો છે. અને ઓ બેંકનું પેલું ફોર્મ તો અહીંયા પડી રહ્યું. જો એસી હોતા હે. તો આપણે એટીએમ કાર્ડ કઢાવવાનું હતું તો ફોર્મ લઈને આવ્યા છે. અત્યારે તો ચાર વાગી ગયા એટલે બેંક બંધ થઈ જાય, એટલે તો હવે કાલ આવશું, ફોર્મ ભરીને ડાયરેક્ટ પછી આપી દઈશું. એટલે શું એટીએમ કાર્ડ આપણું આવી જાય. અને તો ચલો હવે જઈએ આગળ, થોડું કામ છે. ચલો તો પછી જો આપણે આવું કંઈક લીધું છે, ખબર નહીં શું, મુલતાની માટી. ઓ ચબલો લેવું તો ભૂલી જ ગયો, સામે હાથમાં લઈ જઈશ. ઓ ચબલું આપો ને.
શનિવારે શું થાય દસ પાસે? અમે શું કે પીપળી શું શી ખબર? અરે અમદાવાદ.
તો જો મુલતાની માટી લઈ લીધી અને આપણે હવે જશું ચલો ચોકડી સાઈડ, થોડુંક કામ છે એટલા માટે. તો ચલો હવે જઈએ ચોકડીએ. તો પછી ફાઇનલી આપણે જો ગુજરવાડા ચોકડી આવી ગયા હતા. ચોકડી મતલબ પેટ્રોલ લઈ, પેટ્રોલ લેવાનું હતું તો પેટ્રોલ લઈ અને ગુજરવાડા ચોકડી આવી ગયા છે. ને ચલો હવે જઈએ વરાણા, કેમ કે થોડું કામ છે. જીસીને મોબાઈલ પણ આપવાનું છે, જો ફિફ્ટીન પ્લસ જીસીને આપવાનું છે. તો ચલો હવે જઈએ વરાણા ને ત્યાં જઈને મળીએ તમને સીધા. ચલો તો આપણે ઘરે જતા હતા, પણ એ પહેલાં યાદ આવ્યું કે મેડમજી માટે કંઈક ખાવાનું લેતા જઈએ, તો મંચુરિયન લેવા માટે આવ્યા છે. જો મંચુરિયન લઈ અને હવે જઈશું આપણે વરાણા સીધા મેડમજી પાસે. ચલો, તો આપણે મંચુરિયન પેક કરવા માટે આવ્યા હતા ને આપણને બે મિત્રો મળી ગયા. જો, શું કહો, મજામાં?
મજા મજા આવો.
કયા ગામના?
નાની ચંદુર.
નાની ચંદ્ર. શું કહો, શાંતિ?
શાંતિ શાંતિ.
હાલો તા
બસ તારે.
લો, બોલી દો આઈડી, બોલી દો.
આપણે રોયલ નવાબ.
રોયલ નવાબ. તમારી?
સરકાર zero zero one.
One. Follow કરી લેજો ગાઈસ બધા.
ફોલો જ છે આપણે તમ તાર તમને બધાને ફોલોવર નહીં, મોસ્ટ ઓફ.
એ હા,
ફટાફટ ફોલો કરજો, શેર, લાઈક જે કરવું એ કરી નાખજો, તમ તાર કરજો ખરા.
જે કરવું કરો ફટાફટ. હાલો તા મળીએ. તો ચાલો, આપણે મંચુરિયન પેક કરાવી દીધું છે ને આપણે હવે જઈશું ઘરે ગાઈસ. ઘરે નહીં, વરાણા જવાનું થોડું કામ. ચલો મળીએ પછી. તો મેડમજી પાસે જો વરાણા, તો પછી આપણે ફાઇનલી વરાણા પહોંચી ગયા ને મેડમજીને ફોન આપી દીધો. લાવો ફોન લાવો.
નહીં જોતો મારો. અમે લો, માર ફોન લાવો.
ચમ, કેમ?
તમારો ફોન નહીં જોતો. મારો ફોન જોવે,
અત્યારે ને તમારો ફોન, તારો ફોન નહીં આપવાનો, તારો ફોન મારે લઈ જવાનો છે.
મારો ફોન જોવે મારે મારે બીજું કઈ જોતો નહીં. મારો ફોન જોવે હે, જોવે જોવે.
નો મળે.
મારો ફોન લાય,
તારો ફોન લાય લાય એમ, લાય એમ, હમ લાય કહેવાય.
લાવો. માર નહીં જોતો,
તો મેડમજીને આપણે ફોન આપી દીધો છે ને આપણે હવે જવાનું હું આપણે હવે જવાનું કરે. તો મેડમજીને ફોન આપી દીધો છે.
માર નહીં જોતો ફોન.
કેમ?
મારે મારે ફોન જોવે.
અરે અરે જો, તો જો કે પછી આપણે મેડમજીને I Phone આપી અને આવી ગયા છીએ. એ હવે વ્લોગ બનાવશે ડેલી, તો જોવાનું રાખજો ડેલી, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો પછી જો આપણે જમવા માટે આવી ગયા છીએ. હાલો, તમારે જમવું હોય તો જમવામાં આજે બટેકાનું શાક છે અને આપણે લાયા હતા એ જો મંચુરિયન છે જો. તો ચાલો હવે હું જમી લઉં અને પછી તમને મળે ગાઈસ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો સબસ્ક્રાઈબ કરી દો ગાઈસ. તો પછી આપણે ફાઇનલી જો જમી અને આવી ગઈ, અને આજના વ્લોગ માટે આટલું જ. વ્લોગ કેવા લાગે કમેન્ટમાં જણાવજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.